પંચમહાલ જિલ્લામાં સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર 2024 દરમિયાન યોજાનાર સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ગોધરા સિટી વિભાગ નિગમ દ્વારા સ્વચ્છતા અભિયાનને પ્રોત્સાહન મળે તે માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં એસટીના કર્મચારીઓ જોડાયા હતા. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગોધરા ખાતેથી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. સ્વચ્છતા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ સાથે જનસહભાગિતાને પ્રોત્સાહન કરવાનો છે. જિલ્લાના શહેરોના મુખ્ય સ્પોટથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી તમામ જાહેર સ્થળો, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, ધાર્મિક સ્થળો, બજારો, નદી, તળાવ આવી તમામ જગ્યાઓએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવનારી છે કે જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં પણ સ્વચ્છતા અભિયાન પ્રોત્સાહન મળે તે માટે ગોધરા એસટી નિગમ તરફથી સ્વચ્છતા અભિયાનને પ્રોત્સાહન મળે અને કાયમ માટે બસ સ્ટેન્ડમાં તેમજ આજુબાજુ સાફ સફાઈ જળવાઈ રહે તે માટે ગોધરા ડેપોથી એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં વિભાગીય નિયામક કચેરી અને વિભાગીય વર્કશોપના કર્મચારીઓ જોડાયા હતા. જેમાં ગોધરા એસટી બસ ડેપોથી બસ સ્ટેન્ડ ખાતે રેલીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અવરજવર કરી રહેલા પેસેન્જરને સ્વચ્છતા બાબતે સંદેશા ફેલાવવાના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં વિભાગીય નિયામક BR Dindor અને એસટીના કર્મચારીઓ જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.